Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સના સેમેસ્ટર વનના ડેરિવેટિવ્સ માર્કેટ, જેને વાયદાના બજારો પણ કહેવામાં આવે છે, જેના એકમની આપણે ચર્ચા કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે ડેરિવેટિવ્સ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આજની આપણી રૂપરેખામાં આપણે પોઈન્ટ્સ જોઈશું કે કયા કયા પોઈન્ટની આપણે ચર્ચા કરીશું અને એની અંદર આપણે ડેરિવેટિવ શું છે તેને સમજીશું. તો આપણે આજની રૂપરેખા આપણી પ્રસ્તાવના, ત્યારબાદ જે ડેરિવેટિવ્સનો અર્થ શું છે, તેની એક પ્રોપર વ્યાખ્યા શું છે તેના વિશે ચર્ચા કરીશું. નાણાકીય ડેરિવેટિવ્સના કેટલા પ્રકાર છે તેની વિગતવાર ચર્ચા કરીશું અને ડેરિવેટિવ્સ બજારના ફાયદા શું છે તો તેની વિગતવાર ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, કે આપણે પ્રોપર ડેરિવેટિવ્સ વિશે સમજવું છે કે ડેરિવેટિવ્સ શું છે. તો હવે આપણે જાણે હવે વીસમી સદીના છેલ્લા અંતમાં આપણે જાણ્યું કે જે શેર બજાર છે, નાણાકીય બજાર છે કે વિદેશી હુંડિયામણ બજાર છે, તેનો ધીમે ધીમે કેટલો ઝડપી વિકાસ થયો છે. અને હવે માની લઈએ છીએ કે જ્યારે વીસમી સદીના છેલ્લા દાયકામાં આપણે જોઈએ છીએ તો ડેરિવેટિવ્સ બજારનો પણ એમાં ખૂબ વધારો થયો છે, ખૂબ વિકાસ થયો છે. તો આ ડેરિવેટિવ્સ શું છે? તો ડેરિવેટિવ્સની વાત કરીએ તો એ પોતાનું એક સ્વતંત્ર બજાર ઊભું કરી શકતું નથી. હવે ડેરિવેટિવ્સ એટલે કે એવું નાણાકીય સાધન નાણાકીય સાધન કે જેનું મૂલ્ય તેના ઉદ્ભવના આધારરૂપ અસ્કયામત કે જામીનગીરીના મૂલ્યના આધારે નક્કી થાય છે. ડેરિવેટિવ્સનો એવું અર્થ થાય છે કે જે માની લો કે કોઈક વસ્તુ છે, એટલે કે સમજી લઈએ કે સુગર કેન છે, એટલે કે શેરડી છે. શેરડી પરથી આપણને ખબર છે કે ખાંડ તૈયાર થાય છે. હવે ખાંડના ભાવમાં અને શેરડીના ભાવમાં કેવી રીતે બંનેનો એ ભાવ ડિસાઇડ થાય છે કે જેમ જેમ શેરડીનો ભાવ વધશે તેમ તેમ ખાંડનો પણ ભાવ વધશે અને જેમ જેમ શેરડીના ભાવો ઓછા થાય છે તેમ તેમ ખાંડનો ભાવ પણ ઓછો થાય છે. તો એક એકબીજા ઉપર આધાર રાખે છે. એવી જ રીતે કે એના ઉદ્ભવના આધારરૂપ અસ્કયામત કે જામીનગીરી મૂલ્યના આધારે, તે એવી જ રીતે કે જે પણ જામીનગીરીઓ છે જે એકબીજાથી આધારરૂપ ધરાવે છે, જે રીતે કે ખાંડ છે એ કોના ઉપર અસ્તિત્વ ધરાવે છે કે શેરડી છે, તે શેરડીનો જેમ ભાવ વધશે તો તેમ ખાંડના ભાવ પણ વધશે અને જેમ શેરડીના ભાવ ઘટશે તે તેમ કોના ભાવ પણ ઘટશે? ખાંડના ભાવ વધશે. તો એક એક વાયદાનો બજાર ગણવામાં આવે છે કે જો આપણને એક ફ્યુચર ડેટ હોય છે, તે એ ફ્યુચર ડેટ ઉપર કે જો આટલા ભાવ થશે તો આ ભાવ પર શું કરવામાં આવશે, તે વસ્તુ ખરીદવામાં આવશે. કે જો વેપારીને એમ લાગે કે ખાંડનો ભાવમાં વધારો થશે તો આ તારીખે એક વેપારી શું કરશે, એ ખાંડના બે પક્ષકારો હશે અને એ પક્ષકારમાં એક ખરીદનાર હશે અને એક વેચનાર હશે. તો જ્યારે ખરીદનારને એમ લાગે કે આ જે ખાંડના ભાવ છે તે પછીના પછીના સમયમાં એ ખૂબ વધારો કરશે, ત્યારે એ વધારામાં એટલે શું કરશે, એ ફિક્સ ડેટ ઉપર એ શું કરે છે, તે એક વાયદાનો સોદો કરે છે અને એ સોદાને આધારે તે આ બધા જે છે બજારો થાય છે. ડેરિવેટિવ્સ રૂપી નાણાકીય સાધનોના સોદા જે બજારમાં થાય છે, એટલે કે ડેરિવેટિવ્સ રૂપી જે નાણાકીય સોદાના જે બજારો છે તે બજારમાં થાય છે તે ડેરિવેટિવ બજાર તરીકે ઓળખવામાં આવે છે. હવે ડેરિવેટિવ્સ બજાર એ કયું બજાર છે? એ સેકન્ડરી માર્કેટની અંદર આવે છે. ક્યાં આવે છે ડેરિવેટિવ્સ બજાર? એ સેકન્ડરી માર્કેટની અંદર આવે છે, જેમાં સ્ટોક એક્સચેન્જ મહત્વનો ભાગ ભજવે છે. ડેરિવેટિવ્સ ઇન્વેસ્ટરને કોને, ડેરિવેટિવ્સ કોના માટે છે? તો ઇન્વેસ્ટરને તેના પોર્ટફોલિયોના જોખમ અને વળતરને નક્કી કરવામાં મદદ કરે છે. ડેરિવેટિવ્સ શેના માટે છે? તો ઇન્વેસ્ટરના જે બી પોર્ટફોલિયોના જોખમ છે અને જેના એમના વળતર પર શું છે, એક નક્કી વળતર નક્કી કરવા માટે મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ડેરિવેટિવ્સ શું છે તેને આપણે ધીમે થોડુંક સમજીએ. હવે ફરી એની વ્યાખ્યા દ્વારા આપણે સમજીએ કે ડેરિવેટિવ્સનો વ્યાખ્યા રૂપે શું અર્થ થાય છે. રોકાણના ક્ષેત્રમાં વાત કરીએ કે ડેરિવેટિવ, તો રોકાણના ક્ષેત્રમાં ડેરિવેટિવ એ બે પક્ષો, એટલે મેં હમણાં વાત કરી બે પક્ષો, એમાં બે પક્ષો હોય છે, એક ખરીદનાર હોય છે અને એક સેલર હોય છે, એટલે કે એક વેચનાર હોય છે. તે ભાવિ કરાર કરે છે. તે બંને વચ્ચે કેવું થાય છે કે અમે આ તારીખે, એટલે કે આ તારીખે ત્રણ મહિના પછી આ વસ્તુને ખરીદ્યું ખરીદીશું કે એવો કરાર કરે છે, જેની કિંમત એક અથવા વધુ અંડરલાઇંગ અસેટ્સના આધારે. હવે અંડરલાઇંગ અસેટ એટલે શું? આ શું છે? અંડરલાઇંગ અસેટનો મતલબ શું થાય છે કે જે એકબીજા ઉપર આધાર રાખે છે. એકબીજા ઉપર આધાર રાખે છે એટલે કે કે જેમ કે હમણાં આપણે વાત કરી કે જ્યારે પણ શેરડીનો ભાવ વધશે ત્યારે ખાંડનો પણ ભાવ વધશે. તો એવી રીતે જો એક વસ્તુના ભાવ વધવાથી બીજી વસ્તુનો ભાવ વધે છે, તે તેના એક વસ્તુના કોઈ પણ ભાવના ઘટાડા કે વધારા સાથે અસર એ બીજી વ્યક્તિ કરતી હોય છે, ત્યારે તેને શું કહેવામાં આવે છે? અંડરલાઇંગ અસેટ્સ કહેવામાં આવે છે. તે આધારે નક્કી કરવા કે જેની કિંમત એક અથવા વધુ અંડરલાઇંગ અસેટ્સને આધારે નક્કી થતી હોય છે, ત્યારે નક્કી થતી હોય છે, ત્યારે અંડરલાઇંગ અસેટ કરન્સી શેમાં હોઈ શકે? Underlying asset currency, stock, commodity અથવા સિક્યોરિટી જે વ્યાજ ધરાવે છે. એટલે કે જે કરન્સી છે, સ્ટોક્સ છે, પછી ત્યારે કોમોડિટી, કોમોડિટી એટલે કે કોઈ પણ વસ્તુ, જે રીતે આપણે હમણાં વાત કરી કે શેરડી છે અને ખાંડનો ભાવ વધા, પછી જેવી રીતે આપણે દૂધની વાત કરી કે દૂધ વધે તો આપણે દહીંની દહીંનો, પનીરનો, એવી રીતે અલગ અલગ વસ્તુઓનો પણ ભાવ વધે છે. તો આવી જ રીતે કે એક વસ્તુની સાથે બીજી વસ્તુને ભાવમાં પણ સંકળાયેલો છે કે ભાવ વધારો ઘટાડો એ બીજી વસ્તુ સાથે પણ સંકળાયેલો છે. તો આપણે તેને શું કહીશું? અંડરલાઇંગ અસેટ્સને આધારે ડેરિવેટિવ. તો ડેરિવેટિવ્સનો ઉપયોગ કોણ ક્યાં થાય છે? વિદેશી વિનિમય. ક્યાં થાય છે ડેરિવેટિવ્સનો ઉપયોગ? વિદેશી વિનિમય, ઇક્વિટી, ટ્રેઝરી બિલ, વીજળી, હવામાન, તાપમાન વગેરે જેવા વિશિષ્ટ ક્ષેત્રોમાં વેપાર કરવા માટે પણ કરવામાં આવે છે. એટલે આપણે હમણાં જ વાત કરી કે ડેરિવેટિવ્સનો બજાર પણ ધીરે ધીરે ખૂબ વિકાસશીલ થઈ ગયો છે, વિકસિત થઈ ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના એક રૂપરેખામાં જોયું હતું કે આપણે નાણાકીય ડેરિવેટિવ્સના પ્રકારોની ચર્ચા કરીશું. તો નાણાકીય ડેરિવેટિવ્સના ચાર પ્રકાર છે, જેમાં છે ફોરવર્ડ કરાર, ફ્યુચર કરાર, ત્યારબાદ છે ઓપ્શન, એટલે કે ઓપ્શન એટલે કે ઓપ્શન એટલે વિકલ્પ, વિકલ્પના કરાર અને સ્વેપ્સ અને સ્વેપ્સ. હવે કે ફ્યુચર, ફોરવર્ડ, સ્વેપ્સ અને ઓપ્શન, આ બધા એ શું છે? ડેરિવેટિવ્સના પ્રકારો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે ઇમેજ છે તે ગૂગલ દ્વારા લીધેલી છે. હવે આ જે ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ છે, ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે, સ્વેપ છે, તે ઓપ્શન છે. તો આ બધા જે જે બી ડેરિવેટિવ્સના પ્રકારો છે તેની આપણે અલગ અલગ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ફોરવર્ડ કરારો શું કે છે. હવે વાયદાના સોદો એ બે પક્ષકારો વચ્ચેનો એવો કરાર છે. બધામાં વાત આવે છે બે પક્ષકારોની, અને જે બી ડેરિવેટિવ્સ બજાર છે તે એક એવો છે શોર્ટ ટર્મ બજાર છે, એટલે કે એમાં વધારે વધારે ચાર પાંચ મહિના કે વર્ષ સુધીનું એની અંદર હોય છે ઇન્વેસ્ટમેન્ટ. અને એમાં જે ઇન્વેસ્ટમેન્ટ હોય છે તેમને પોતાનું જે બી નાણાં છે એ ઇન્વેસ્ટ નથી કરવામાં, ખાલી એક વાયદાનો બજાર હોય છે જેમાં એક વર્તમાનમાં એ ભવિષ્યની તારીખે જે વસ્તુ ખરીદવાની છે તે નક્કી કરવામાં આવતી હોય છે. એટલે કે એમાં ઇન્વેસ્ટમેન્ટને પણ ઓછો રિસ્ક રહેતો હોય છે કે એમાં જે બી ઇન્વેસ્ટ લોકો કરે છે, મતલબ કે જે ઇન્વેસ્ટર હોય છે તેમને જે ઇન્વેસ્ટ કરવાનું હોય છે તો એ અમુક જ રકમ એમાં ઇન્વેસ્ટ કરવાની હોય છે. તો અહીંયા ફોરવર્ડ કરારની વાત કરીએ છીએ આપણે જ્યારે, ત્યારે બે પક્ષકારો વચ્ચેનો એવો કરાર છે કે જેમાં જામીનગીરીની ડિલિવરી. હવે આપણે જામીનગીરીની ડિલિવરીની વાત કરીએ, જામીનગીરી કોઈ ઇક્વિટી હોઈ શકે, એને જે બી આપણે વાત કરી, તે ભવિષ્યની કોઈ ચોક્કસ તારીખે વર્તમાનમાં નક્કી કરેલી કિંમતની ચૂકવણી સામે વેચનારે ખરીદનારને આપવાની હોય છે. એટલે અહીંયા શું કહેવા માંગે છે કે જેમાં ડિલિવરી ભવિષ્યની કોઈ ચોક્કસ તારીખે, આપણે કોઈ ભવિષ્યની ચોક્કસ તારીખે કે આજે સત્તર મે છે, હવે એના મંથ પછી કે સત્તર જૂન પછી અમે આ ભવિષ્યની કોઈ ચોક્કસ તારીખે વર્તમાનમાં નક્કી કરેલી, વર્તમાન એટલે કે આજે સત્તર મેના દિવસે આપણે જે જામીનગીરીઓની ડિલિવરી નક્કી કરેલી છે તે આપણે સત્તર જૂન સુધી ની ચૂકવણી સામે વેચનારે ખરીદનારને આપવાની હોય છે. એટલે કે વેચનારે ખરીદનારને આપવાની હોય છે અને ખરીદનાર એના બદલામાં શું આપે છે? રોકડ આપે છે કે જે અન્ય સ્વરૂપે જે પણ ચૂકવણી કરતી હોય છે. તો આમ ફોરવર્ડ કરારોમાં બે પક્ષકારો વચ્ચે એનો કરાર કરવામાં આવે છે કે એ કરારની અંદર શું હોય છે કે ભવિષ્યની આ તારીખે કે આ જામીનગીરીઓની ડિલિવરી કરવામાં લેવામાં આવશે અને વેચનાર દ્વારા એ ડિલિવરી જામીનગીરીઓની કરવામાં આવશે. તો આ શું છે? ફોરવર્ડ કરાર છે. હવે ફોરવર્ડ કરારોની અંદર એમાં શું હોય છે? બે જ પક્ષકારો હોય છે. બે બે જ પક્ષકારો હોવાને કારણે એમાં ઓવર the counter હોય છે, એટલે કે જેને આપણે ઓટીસી, જેને શું કહેવામાં આવે છે, ઓટીસીની દ્વારા માધ્યમથી શું થાય છે, જે વાયદાના કરારો છે કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી આપણે મિત્રો આપણે વાત કરીએ કે ફ્યુચર્સના કરાર. તો ફ્યુચર્સના કરાર પણ ફોરવર્ડ કરાર જેવા જ સરખા હોય છે, પણ એમાં શું અલગ છે તેની વાત કરીએ. શેર બજારના નિયમોને આધીન રહીને, હવે શેર બજારના નિયમોને આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે શેર બજારના નિયમોને આધીન રહીને વર્તમાનમાં એટલે કે આજે, વર્તમાન એટલે કે જે આજે આપણે નક્કી કરેલી કિંમતે ભવિષ્યમાં જામીનગીરીઓની ડિલિવરી આપવાનો કરાર. કે આજે આપણે વર્તમાનમાં સત્તર મેના દિવસે આપણે જે તારીખે જે તારીખે આપણે નક્કી કરેલી છે કે આ કિંમતે આપણે ભવિષ્યમાં આ વસ્તુની શું કરીશું, ખરીદીશું કે કોઈ પણ ડિલિવરી લેવામાં આવશે ખરીદનાર દ્વારા, તો ડિલિવરી આપવાનો કરાર, તો તેને આપણે શું કહીશું? ફ્યુચર્સ કરાર. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં સુધી જોયું કે ફોરવર્ડ કરાર અને ફ્યુચર્સ કરાર સેમ છે, જેમાં બે પક્ષકાર છે, એટલે બે પક્ષકાર વચ્ચે તો કરાર થાય જ છે, પણ હવે ત્રીજી વ્યક્તિમાં જોડાય છે. કોણ ત્રીજી વ્યક્તિ? હવે આ એ વ્યક્તિ છે અને અહીંયા આ બી વ્યક્તિ છે. આપણે આ ફ્યુચર્સ કરારની વાત કરીએ છીએ કે આ એ વ્યક્તિ છે અને આ બી વ્યક્તિ છે. જ્યારે એ કરારને એવું લાગે કે કોઈ વસ્તુ છે, જામીનગીરી છે, કે આમાં ભાવનો વધારો થશે, ભાવનો વધારો થશે અને બી વ્યક્તિને એમાં એવું લાગે કે ભાવમાં ઘટાડો થશે, તેના મૂલ્યમાં ઘટાડો થશે, તો એ વચ્ચે એક મીડિયેટરી હોય છે જે બંને રિસ્ક નથી લેતા કે ભાવમાં વધારો થશે કે ઘટાડો, તો એ બંને શું કરે છે? અહીંયા સ્ટોક એક્સચેન્જ હોય છે. કોણ હોય છે અહીંયા? Stock exchange. હવે આ ત્રીજી વ્યક્તિ આની અંદર એડ થાય છે. જ્યારે આપણે ફોરવર્ડ કરારોની વાત કરીએ છીએ ત્યારે એની અંદર કોઈ ઇન્ટરમીડિયરીઝ હોતા નથી, પરંતુ જ્યારે ફ્યુચર્સ કરારની વાત કરીએ છીએ તો એની અંદર કોણ ભાગ ભજવે છે? ત્રીજી વ્યક્તિ, સ્ટોક એક્સચેન્જ. ત્યારે આ એ વ્યક્તિ, બી વ્યક્તિ બંને શું છે, ત્રણેયનો સાથે થાય છે કે એ વ્યક્તિની સ્ટોક એક્સચેન્જ પાસે જાય છે અને બી વ્યક્તિ પણ સ્ટોક એક્સચેન્જ પાસે જાય છે અને એ વ્યક્તિને એમ લાગે છે કે જામીનગીરીના ભાવમાં વધારો થશે, તો એ ભવિષ્યની તારીખને નક્કી કરીને કે આજની જે કિંમત છે એ પ્રમાણે ભવિષ્યની તારીખે એ ડિલિવરી લેવાનો નક્કી કરે છે. એવી જ રીતે બી વ્યક્તિ છે એને એવું લાગે છે કે ભાવમાં ઘટાડો થશે, જામીનગીરીના મૂલ્યમાં ઘટાડો થશે, તો એ બી વ્યક્તિ શું કરશે? સ્ટોક એક્સચેન્જ પાસે જાય છે અને ભવિષ્યની તારીખે જે આ વર્તમાન કિંમત છે તે વર્તમાનની કિંમતને આધારે નક્કી કરે છે કિંમત. તો આની અંદર ફ્યુચર્સ કરારની અંદર કોણ ભાગ ભજવે છે? Stock exchange. ત્યારબાદ છે ફ્યુચર્સના પ્રકારોની વાત કરીએ આપણે તો ઇન્ડેક્સ, વ્યાજ દર futures, currency futures, bond bond index futures અને જીવન નિર્વાહના સૂચકાંકનો સમાવેશ થાય છે. કોનો કોનો સમાવેશ થાય છે? ઇન્ડેક્સ, વ્યાજ futures, currency futures, bond index futures અને જીવન નિર્વાહના સૂચકાંકનો સમાવેશ થાય છે. તો આ હતા બે ફોરવર્ડના કરારો અને કોણ ફ્યુચર્સના કરારો. આ હવે હમણાં આપણે એક વાત રાખી યાદ રાખી હતી કે બજારના નિયમોને આધીન રાખીને, કે બજારના જે છે શેર બજારના નિયમોને આધીન રાખે, તો ફ્યુચર્સ કરારની અંદર કોણ છે? સ્ટોક એક્સચેન્જ છે. તો સ્ટોક એક્સચેન્જ વચ્ચે આવે છે ત્યારે એ શું થાય છે કે શેર બજારના નિયમોને બધા નિયમોને આધીન રાખીને જ તેની અંદર કરારો એટલે કે વાયદાના કરાર કરવામાં આવે છે. જ્યારે ફોરવર્ડ કરારોની અંદર કોઈ એવી રીતે શેર બજારના જે નિયમો છે તેને રાખવામાં આવતા નથી, માયને રાખવામાં આવતા નથી. જ્યારે ફોરવર્ડ કરારની વાત થાય છે ત્યારે એની અંદર ચેન્જીસ પણ થયું, જે વાયદાના કરાર હોય છે તે તેની અંદર ચેન્જીસ પણ કરવામાં આવે છે, પરંતુ ફ્યુચર્સ કરારની અંદર એવા કોઈ ચેન્જીસ કરવામાં આવતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, ફોરવર્ડ કરાર અને ફ્યુચર્સ કરાર. હવે આપણે ત્રીજા કરારની વાત કરીએ કે વિકલ્પના કરાર. જ્યારે આપણે જોયું ઓપ્શન્સ, જેને ઇંગ્લિશમાં કહીશું ઓપ્શન, તો વિકલ્પના કરાર જે તેજી મંદીના સોદા તરીકે પણ ઓળખાય છે.
હવે વિકલ્પના કરાર એટલે શું? તો જેમાં એક પક્ષકાર બીજા પક્ષકારને શું કહે છે? જ્યારે એક પક્ષકાર બીજા પક્ષકારને નક્કી કરેલું, એક પક્ષકાર બીજા પક્ષકારને નક્કી કરેલું પ્રીમિયમ આપીને અમુક તારીખ સુધીમાં ખરીદી કે વેચાણ કરવાનો પોતાનો ઈરાદો જાહેર કરવાનો અધિકાર પ્રાપ્ત કરે છે. હવે અહીંયા કોની વાત થઈ છે? પ્રીમિયમની. હવે અહીંયા શું વાત થઈ છે? પ્રીમિયમ આપીને અમુક તારીખ સુધીમાં ખરીદ કે વેચાણ કરવાનો પોતાનો ઈરાદો જાહેર કરવાનો અધિકાર પ્રાપ્ત કરે છે. તો આ બધા એવી રીતે જ થયા ફોરવર્ડ અને ફ્યુચર જેવા જ, કે જેમાં એક પક્ષકાર બીજા પક્ષકારને નક્કી કરેલું પ્રીમિયમ, એ બંને વચ્ચે એક પ્રીમિયમ નક્કી કરવામાં આવે છે અને અમુક તારીખ સુધીમાં માં કે ધારી લઈએ કે ત્રણ મહિના બાદ ખરીદી કે વેચાણ કરવાનો પોતાનો ઈરાદો જાહેર કરે છે. હવે આ વિકલ્પના કરારમાં બે પ્રકારો પડે છે. એક તેજીનો તેજીનો વિકલ્પ જેને કોલ ઓપ્શન કહીશું અને મંદીનો વિકલ્પ જેને પુટ ઓપ્શન કહીશું. હવે તેજીના વિકલ્પની અંદર રાઈટ ટુ બાય અને તે મંદીના વિકલ્પમાં રાઈટ ટુ સેલ. હવે આ રાઈટ ટુ બાય અને રાઈટ ટુ સેલ કરવાનો મતલબ શું છે, અર્થ શું છે અહીંયા? તો જ્યારે રાઈટ ટુ બાય એટલે કે જ્યારે વિકલ્પ ખરીદનારને એમ લાગે કે ભવિષ્યમાં એમ લાગે કે ભવિષ્યમાં આ જામીનગીરીના મૂલ્યનો ભાવ વધશે, તો એ તારીખે એટલે કે એ સમયે શું કરે છે? વર્તમાન સમયમાં એ ભાવ શું કરી દે છે? એ કિંમતે વર્તમાન સમયમાં જે જામીનગીરીનું મૂલ્ય હશે એ કિંમતે શું કરી દેશે? નક્કી કરી દેશે, કરાર કરી દેશે અને ભવિષ્યમાં એ વસ્તુ ત્યારે ખરીદી લેશે. તો જ્યારે એ વર્તમાન સમયમાં એણે જે નક્કી કરેલું વસ્તુ છે, જામીનગીરીનું મૂલ્ય નક્કી કરેલું છે, અને જ્યારે ભવિષ્યમાં તે ખરીદશે, કે માની લો કે આપણે આજે વર્તમાનમાં એનો ભાવ કેટલો છે, કે આજે સત્તર મે છે, એને એની અંદર આજે સિત્તેર હજાર જામીનગીરીનો ભાવ છે. પછી આવતા ત્રણ મંથ પછી, after three month after three month એંસી હજાર થાય છે. તો આ જે રાઈટ ટુ બાય છે તો એને શું થઈ જાય છે? દસ હજારનો શું થઈ જાય છે? નફો થઈ જાય છે. શું થઈ જાય છે? એને દસ હજારનો નફો થઈ જાય છે, કે એને ભાવ કેટલો આફ્ટર થ્રી મંથ એસી હજાર થઈ જાય છે, પણ એને જ્યારે એ ભવિષ્ય વર્તમાનમાં નક્કી કરેલી હતી કે અમે આજ કિંમતનું ભવિષ્યમાં આફ્ટર ત્રણ મંથ પછી ખરીદીશું, તો સિત્તેર હજારના એ ભાવે ખરીદે છે ત્યારે એને દસ હજારનો શું થઈ જાય છે? ફાયદો થઈ જાય છે, કે એને વધારાના દસ હજાર આપવામાં આવતા નથી. તો આવી જ રીતે એને રાઈટ ટુ બાય કરવાનો અધિકાર હોય છે. તેવી રીતે મંદીનો વિકલ્પ તો રાઈટ ટુ સેલ. જ્યારે વિકલ્પ ખરીદનારને એમ લાગે કે ભવિષ્યમાં આ જે જામીનગીરી મૂલ્યનો ભાવ ઘટશે, ત્યારે એ જ જે છે સોરી, જે એટલે કે જ્યારે એને એમ લાગે કે એનો ભાવ ઘટશે ત્યારે એ કરાર કરે છે, ત્યારે તેને શું કહીશું? Right to sell. હવે તેજી મંદીના બેવડો વિકલ્પ, એટલે કે જ્યારે વ્યક્તિ છે, જે વિકલ્પ ખરીદનાર વ્યક્તિ છે, તેને એમ સમજાય નહીં કે ભાવ વધશે કે ઘટશે, ત્યારે એ મૂંઝવણમાં હોય ત્યારે એ તેજી મંદીના બેવડા વિકલ્પનો ઉપયોગ કરતો હોય છે. હવે આપણે વાત કરીએ સ્વેપ્સ. તો રોકડ પ્રવાહની અદલા બદલી ભવિષ્યમાં હાલમાં નક્કી કરેલી રીત મુજબ કરે છે. એટલે કે રોકડ પ્રવાહની અદલા બદલી ભવિષ્યમાં હાલમાં નક્કી કરેલી કિંમત મુજબ કરે, તેને ફોરવર્ડ કરારના પોર્ટફોલિયો કહેવામાં આવે છે. જે ફોરવર્ડ સ્વેપ્સનો વેપાર એ સ્વેપ ડીલર દ્વારા ઓટીસી ઉપર કરવામાં આવે છે, એટલે કે ઓવર the counter ઉપર કરવામાં આવે છે. સ્વેપ્સનો જે વેપાર સ્વેપ ડીલર દ્વારા કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર ડેરિવેટિવ્સના પ્રકાર છે. કયા કયા? ફોરવર્ડ કરાર, ફ્યુચર્સ કરાર, ઓપ્શન કરાર અને સ્વેપ્સ કરાર. હવે આપણે વાત કરીએ ડેરિવેટિવ્સ બજારના ફાયદા. તો ડેરિવેટિવ્સ બજારના ફાયદા કયા? તો બજારમાં ભાગ લેનારાઓનું વલણ દર્શાવે છે, જોખમની ફેરબદલી કરવામાં મદદરૂપ થાય છે, કે જ્યારે એ ભવિષ્યમાં તારીખ નક્કી કરી દે છે કે આ વર્તમાનની કિંમતે જે જે વર્તમાનમાં કિંમત ચાલે છે અને ભવિષ્યમાં એ ખરીદવામાં આવશે, તો એ જોખમની ફેરબદલી કરવામાં આવે છે. વધુ વેપારનો જથ્થો પ્રદાન કરે છે અને ઉદ્યોગ સાહસિકોને આકર્ષે છે. એટલે કે જેને વધારે રોકાણ કરવામાં ઇન્ટરેસ્ટ છે, જ્યારે એમાં રોકાણ ન કરવું પડે, ખાલી એક જ તારીખ આપણે ફિક્સ કરી દઈએ કે અમે આ તારીખે નક્કી વર્તમાન કિંમતે, એટલે કે વર્તમાનમાં જે કિંમત ચાલી રહી છે એટલી ભવિષ્યમાં ખરીદીશું. તો આમ ડેરિવેટિવ્સ બજારના ફાયદા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડેરિવેટિવ્સ માર્કેટમાં વિશે સમજ્યું કે ડેરિવેટિવ્સ માર્કેટ શું છે અને ડેરિવેટિવ્સ શું છે, જ્યારે એના પ્રકારો કયા કયા છે, તેની વિગતવાર આપણે ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પછીના લેક્ચરમાં ડેરિવેટિવ્સ એટલે કે એની અંદર સટ્ટાના બજારો શું છે, તેના વેપારીઓ કોણ કોણ હોય છે, તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. Thank you.
स्वाध्यायः परमं तपः।